નથી.
નથી. આ તો રાઈટ છે. હવે અહીંયા બેઠેલા લોકોને, મને ઘણા બધા એવા લોકો દેખાઈ રહ્યા છે કે સાહેબ, આ પહેલા ચોથી તારીખે મીટિંગ છે ને, આ મીટિંગની આવનારી ચોથી તારીખે હલ્લા બોલ કરે એવા મને દેખાય છે. પહેલા મહિને એક લાખ ને પ્લસ ઇન્કમ લેવા વાળા લોકો દેખાય છે.
Yes.
એ તાકાત પ્રોડક્ટ. એક વાર આલો, બીજી વાર સામેથી ગ્રાહક આવે છે. અહીંયા ત્રિકમ પ્રજાપતિ સક્ષમ કેમ થાય બતાવી દો. સક્ષમ થવું છે ને, આઈડી પાડીને ઊંઘવાથી આઈડી સક્ષમ નહીં થવાય. આઈડી પાડીને આઈડી પાડ્યા પછી ભાગવો પડશે. ભાગવો કેના પાડ કેની પાસે? કે જે વ્યક્તિની આઈડી પાડી છે એના માટે.
Yes.
એની પાછળ ભાગશો ને એને સક્ષમ બનાવશો તો તમે ઓટોમેટિક સક્ષમ બની જવાના.
ઓકે.
તમારે સક્ષમ બનવા માટે દોડવાની જરૂર નથી.
નથી.
એવા પાંચ લોકો, વધારે નહીં, પાંચસો લોકોની જરૂર નથી, ખાલી ને ખાલી પાંચ લોકો. પાંચ લોકોને એવા સક્ષમ બનાવો કે દર મહિને પચીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા કમાય તો તમારા ઘરમાં ઓટોમેટિક પાંચ લાખ આવશે. પણ જો તમે તમારા માટે પાંચ લાખ કમાવા દોડ્યા ને તો પાંચે વર્ષે પચાસ હજાર નથી પકવાના. આ મારી ચેલેન્જ છે.
Yes.
કઈ ભલા તો હગાય ભલા. તમે કોઈકનો ભલો કરો, તમારો કુદરત ઓટોમેટિક ભલો કરશે.
રાઈટ.